વિશ્વ ચકલી દિવસની ઉજવણી અન્વયે રાજહંસ નેચર ક્લબ દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા અને કૃત્રિમ માળાનું નગરજનોને વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. 23 માર્ચના દિવસને વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વ ચકલી દિવસની ઉજવણી અન્વયે રાજહંસ નેચર ક્લબ દ્વારા અક્ષરવાડીની સામેથી નગરજનોને પક્ષીઓ માટેના પાણીના કુંડા તેમજ કૃત્રિમ માળાનું વિતરણ કરાયું હતું. વિતરણ કાર્યનો નગરજનોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો.
નંબર છે અમારો ગમે નહીં નંબર.
વસ્તુઓ જે ચકલીઓ લુપ્ત થતી જાય છે, વન અને જે કપાવા માંડ્યા છે, આપણે ગ્લોબલ વોર્મિંગ જે જોઈ રહ્યા છે, આ બધી વસ્તુમાં અને જ્યારે જળને કેવી રીતે બચાવવું એ પણ આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે ભાવનગરની રાજહંસ નેચર ક્લબ આવી ખૂબ સારી એક્ટિવિટી કરે છે કે જે અવેરનેસ ક્રિએટ કરે છે. આજે લગભગ સાંજે 5 વાગ્યાથી લઈ સાંજે 7 વાગ્યા સુધીમાં 3000થી વધારે પાણીના કુંડા અને ચકલીઓના માળા વિનામૂલ્યે વિતરણ કરવાનું છે કે તમે.